હળવદ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષો સહિત પંચોતેર ઉમેદવારોએ ફોર્મ રજૂ કર્યા. હળવદ નગરપાલિકાની વાત કરીએ તો કુલ મળીને અઠ્ઠાવીસ બેઠકો માટે પંચોતેર જેટલા આગેવાનોએ ઉમેદવારી પત્રો ભર્યા છે, જેમાં વોર્ડ નંબર એકમાં નવ, વોર્ડ નંબર બેમાં દસ, વોર્ડ નંબર ત્રણમાં બાર, વોર્ડ નંબર ચારમાં નવ, વોર્ડ નંબર પાંચમાં દસ, વોર્ડ નંબર છમાં તેર અને વોર્ડ નંબર સાતમાં બાર આગેવાનોએ પોતાના ઉમેદવારી પત્રો ભર્યા છે અને વધુમાં મળતી માહિતી મુજબ આ ચૂંટણીના જંગમાં ભાજપ, કોંગ્રેસ, બસપા તથા આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા ઉમેદવારી પત્રો ભરવામાં આવ્યા છે અને હવે ફોર્મની ચકાસણી બાદ ફોર્મ પરત ખેંચવા માટેનો એક દિવસનો સમય મળશે અને ત્યાર પછી ચૂંટણીના જંગનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે.
પ્રથમ તો આજે ગુજરાત રાજ્યની તમામ નગરપાલિકાઓમાં જ્યારે ચૂંટણીના પડઘાઓ વાગી ગયા છે ત્યારે આજ રોજ હળવદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ડૉક્ટર કે એમ રાણા સાહેબ, હળવદ શહેર કોંગ્રેસ પ્રમુખ શૈલેષભાઈ દવે દ્વારા અને અસંખ્ય કાર્યકર્તાઓની હાજરીમાં આજે મામલતદાર કચેરીએ ખાતે કોંગ્રેસ પાર્ટીના અઠ્યાવીસ સભ્યોનું ઉમેદવારી પત્ર રજૂ કરવામાં આવ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં હળવદ શહેરના તમામ સમાજના લોકોને જે અન્યાય થઈ રહ્યો છે, સમસ્યાઓનો સામનો કરી રહી છે, તમામ સમસ્યાઓનો હલ કરવા માટે આજે કોંગ્રેસ પાર્ટીએ કટિબદ્ધ છે.
છે એ ભારત દેશ યુવા શક્તિ છે. આખા વિશ્વમાં સૌથી વધારે યુવાનો કોઈ દેશમાં હોય તો એ ભારત દેશમાં છે. આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીએ જે અઠ્યાવીસે અઠ્યાવીસ મહિલા હોય, યુવાનો હોય, નિષ્ઠાવાન જે હળવદના નાગરિક હોય, કાર્યકર્તા છે એને ટિકિટ આપી છે. બૂથ લેવલના કાર્યકર્તાના દમ, એમના વિશ્વાસ, એમની શક્તિના જોરે હું કહું છું, આગામી સમયમાં અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને જ્ઞાતિવાદ, જાતિવાદ અને નાના મોટા મનદુખોને ભૂલી અને ફક્ત ને ફક્ત હળવદવાદ અને રાષ્ટ્રવાદની રાજનીતિ કરી અને ભારતીય જનતા પાર્ટી ઉપર હળવદના નગરજનો આશીર્વાદ વરસાવશે એવો મને પૂરો વિશ્વાસ છે.